વડિયા વિસ્તારને સરકારી કોલેજની મળી મંજૂરી. વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાએ વડિયાને આપી ભેટ. કૌશિકભાઈ વેકરિયાએ ચૂંટણી સમયે આપેલું વચન પાળી બતાવ્યું. આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ ત્રણેય ફેકલ્ટીને અપાઈ મંજૂરી. વડિયા વિસ્તારના વિદ્યાર્થીઓને હવે અન્ય જિલ્લા કે તાલુકામાં અભ્યાસ અર્થે ધક્કાથી મળી મુક્તિ. દિવાળી ભેટ રૂપે શિક્ષણ સુવિધાઓ આપ અપાતા યુવાનોએ આતિશબાજી સાથે ઉજવણી કરી. વડિયાની શિવાજી ચોક ખાતે કોલેજ મંજૂરીને વધાવી અને આતિશબાજી કરાઈ.
જે તમે ફટાકડા ફોડી જે આનંદ ઉત્સવ ઉજવો એ શું અને શું બાબતે?
આજ રોજ વડિયા ખાતે જે ઘણા વર્ષો થયા જે માગણી હતી કોલેજની, તે આપણા ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા દ્વારા આજે પૂર્ણ કરવામાં આવી છે. વડિયાને કોલેજ ફાળવવામાં આવી છે. તે બાબતે આજે અમે ફટાકડા માહોલ, ગામમાં દિવાળી જેવો માહોલ ઉજવી રહ્યા છે. ગામ લોકોની, ગામના આગેવાનોની ઘણા વર્ષોથી આજે માગણી હતી તે કૌશિકભાઈએ પૂર્ણ કરી છે. તે બદલ કૌશિકભાઈનો ખૂબ ખૂબ આભાર.
તાલુકા.